Hello guys, welcome back to my YouTube channel. ફરીથી નવા એક વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે અત્યારે સાંજનો સમય છે અને જોબ ઉપરથી જઈ આવ્યો છું અને સ્મિતભાઈ ઉઠ્યા છે. ને હવે થયું છે એવું કે સવારમાં સ્મિતને દાદા ઘરે મૂકી આવ્યો હતો અને સાથે સાયકલ પણ લઈ ગયો હતો એની. હવે એને સાયકલ ચલાવવાની ઈચ્છા છે તો એના દાદા ઘરે સાયકલ લેવા જઈ રહ્યો છું અને સ્મિતભાઈ ઘરે રમે છે. દાદા ઘર આવી ગયું છે સ્મિતનું અને આપણે સાયકલ લઈ અને તરત નીકળી જઈશું. સ્મિતની ગાડી મૂકી દીધી.
50ના પાંચ રૂમાલ, 50ના પાંચ.
મિત્રો, ગાડી એટલી થઈ ગઈ છે, આ સીટ બેલ્ટ પહેરવાનું ઘણીવાર ભૂલી જવાય છે. મિત્રો, સીટ બેલ્ટમાં થયું છે એવું કે એક વખત સીટ બેલ્ટની ટેવ નથી પહેલાં, તો રાજકોટમાં એન્ટર થતાં જ સીટ બેલ્ટનો મેમો આવ્યો અને ત્યારથી આપણે નિયમ લઈ લીધો કે ગાડી ચલાવીએ તો પહેલાં સીટ બેલ્ટ પહેરી દેવાનો અને પછી ચલાવવાનો, એ પછી સિટીમાં હોય કે હાઈવેમાં હોય. એટલે સીટ બેલ્ટની એક ટેવ ખાસ આપણે બાંધી, જો કે આપણી સેફ્ટી માટે જ છે, એટલે સીટ બેલ્ટ આપણે બાંધી દેવો જોઈએ. સ્મિતની ગાડી લઈ લીધી અને ગાડી પણ બહુ મેલી થઈ ગઈ છે, ધોવાની ઈચ્છા છે, જો ટાઈમ રહે તો ગાડી ધોઈ નાખવી છે. હવે દાદાનું ઘર એકદમ નજીક છે એટલે વાંધો નથી, વાતો કરતાં કરતાં પણ પહોંચી જવાય એવું છે. પાણી ભરાઈ ગયું લાગે છે. ક્યાં ગયો સ્મિત? હા, બહાર ચલાવી છે. હાલો, સ્મિતને ભાઈ બહાર ચલાવી છે. બૂટ પહેર લે. હે, આવડે છે, જાતે પે નથી ટૂટા ન કહેવાય. બસ પહેરી લે અહીં, બસ હવે બંધ કરી દે. બસ હવે બીજા પગમાં પહેરી લેવાનું. હા, એમ પહેર. પગ નીચે રાખ એટલે આવડે. એને પગ નીચે રાખ, નીચે મૂકી દે બૂટ. આવડે, તું પહેરે છે જ તે દર વખતે. નીચે રાખ, નીચે નીચે, એના નીચે રખાય બૂટને. બસ, હા એમ, બસ હવે બંધ કરી દે. તો પછી આવડી ગયું ને? એ આ કૂદકો માર્યો છોકરા, એ આ બીજો કૂદકો માર્યો.
બોલો ભાઈ, ક્યાં જાય છે? તો હાર્દિકભાઈ આવી ગયા છે અમારી સાથે અને હાર્દિકભાઈને લાગી છે ભૂખ આજે, તો કે બારે નાસ્તો કરવા જવું છે. તો હાર્દિકભાઈ સાથે બારે નાસ્તો કરવા જઈએ છીએ. ક્યાં જવું છે?
નાસ્તા માટે સારી સારી જગ્યા બતાડો.
હે?
નાસ્તા માટે સારી સારી જગ્યા કઈ છે?
વેજ કે નોન વેજ?
Veg, veg.
Veg ખાવું હોય?
હા.
હાલો તો ગોતી હોય ક્યાંક સારી હોય અહીંયા જ આવી. હાલો ત્યારે SK sandwich ને પીઝા સેન્ડવિચ ખાઈ લઈએ. ને સેન્ડવિચ ખાવી છે તો સેન્ડવિચ ખાઈ લેવી. હાર્દિકભાઈ મંગાવી છે વેજીટેબલ સેન્ડવિચ અને અમે મંગાવી છે હા કઈ કે મસાલા સેન્ડવિચ. હાર્દિકભાઈ વેજીટેબલ સેન્ડવિચ ઉપાડે. તો નાસ્તો કરીને અત્યારે અમે મેગા મોલમાં આવ્યા હતા. હાર્દિકભાઈને એક મોબાઈલ છે એનું કવર નીકળી ગયું હતું અને જે એનો ટફન ગ્લાસ, સોરી, ટફન ગ્લાસ નીકળી ગયો હતો, પણ મોબાઈલવાળાએ હજી કાલે જ નખાયો હતો ને આજે ટફન ગ્લાસ નીકળી ગયો એટલે નવો નાખી દેવાની ના પાડી દીધી. તો હવે આપણે બીજી જગ્યાએ નવો નખાવીએ, કારણ કે એની પાસે નખાવીએ તો એવો જ આપણને મળવાનો છે ગ્લાસ. તો બીજી જગ્યાએ જઈએ છીએ આપણે. અત્યારે જો આ મેગા મોલમાં આવ્યા હતા, હવે બીજી જગ્યાએ જઈએ. વાળી લો અહીંથી. અમે યુસિકા પાસે આવી ગયા છીએ. અહીંયા આગળ ભૂમિ મોબાઈલ એસેસરીઝમાં જઈશું. તો ભૂમિ મોબાઈલ એન્ડ એસેસરીઝ આવી ગયું જો મિત્રો. સમાધાન શું છે ગ્લાસનું? 60. મેગા મોલમાં મેળ પડ્યો નહીં, ઓલા ભૂમિમાં મેળ પડ્યો નહીં, અને હવે અત્યારે શિવમાં આવી ગયા છીએ આ ખીજડીયા હનુમાન પાસે. અને એમના પરફેક્ટ મોડલ છે મોબાઈલનું, એનો કાચ મળી ગયો છે, ફિટિંગ કરે છે.